भूल कहीं कोई भूल होना, इतनी शक्ति हमें दे दाता, मन का विश्वास कमजोर होना, हर तरफ जुल्म है, बेबसी है, सहमा सहमा।
દર વર્ષે તારીખ ચાર ફેબ્રુઆરીના રોજ વિશ્વ કેન્સર ડેની ઉજવણી કરવામાં આવે છે. આ સાથે જ કેન્સર જનજાગૃતિ ફેલાવવામાં આવે છે, જેના ભાગરૂપે Ankleshwar ની જયાબેન મોદી હોસ્પિટલના કેમ્પસમાં આવેલ જેબી મોદી કેન્સર સેન્ટર ખાતે વર્લ્ડ કેન્સર ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નિયમિત સારવાર પૂરી કરી કેન્સરને માત આપી સ્વાસ્થ્ય જીવન ગુજારી રહેલ દર્દીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સાથે જ દર્દીઓ માટે સંગીતમય કાર્યક્રમ પણ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ડોક્ટર તેજસ પંડ્યા અને સ્ટાફ તેમજ આમંત્રિતોએ સહિત દર્દીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જેમ કે આજે આપણે બધા એકઠા થયા છે વર્લ્ડ કેન્સર ડે સેલિબ્રેટ કરવા માટે, જે દર વર્ષે ફોર્થ ફેબ્રુઆરીએ સેલિબ્રેટ થાય છે. અને આનું મેઇન હેતુ છે અ, દુનિયામાં કેન્સરની અવેરનેસ ફેલાવવા માટે, સો that બધાને ખબર પડે કે કેન્સર is not cancel, કેન્સરની ક્યોર અવેલેબલ છે, કેન્સરને જડમૂળથી ડામી શકાય છે. જેટલા જલ્દીથી અર્લી સ્ટેજમાં આપણે કેન્સર પકડી શકીએ એટલા જ આપણા સર્વાઈવલના, એટલા જ પેશન્ટના બચવાના અને બાકીની જિંદગી સારી રીતે વિતાવવાના ચાન્સીસ વધે છે. સો વર્લ્ડ કેન્સર ડે પર બધા જ કેન્સર સર્વાઈવર્સ, રાધર અમે એમને કહીશું કેન્સર ફાઇટર્સ ને આપણે બોલાવ્યા છે અને બધા જ અમારા પેશન્ટ આટલી મોટી માત્રામાં કેન્સર સેન્ટર પર આવીને આ પ્રોગ્રામને સફળ બનાવ્યો છે. અ, આટલી મોટી માત્રામાં જે patients આવ્યા છે એ જાતે આપણી સક્સેસ સ્ટોરી કહી રહ્યું છે કે આપણે કેટલી સારી અને અદ્ભુત સુવિધાવાળું જે આપણું સેન્ટર છે, જે જેમાં બધી જ કેન્સરની ફેસિલિટી અવેલેબલ છે, રેડિયેશનના બધા જ સારામાં સારા ઇક્વિપમેન્ટ્સ, કીમોથેરાપી માટે સારામાં સારી કીમોથેરાપી અને ટાર્ગેટેડ થેરાપી, જેને ઇમ્યુનોથેરાપી અને ટાર્ગેટેડ થેરાપી કહેવાય એ પણ, સર્જરીની અદ્યતન સુવિધાઓવાળી ટેકનિક્સ આપણી ત્યાં અવેલેબલ છે. અને આ ત્રણ જે કેન્સરના પિલર કહેવાય એ ત્રણેય પિલર માટેના જે ડૉક્ટર્સ જોઈએ છે એ પણ આપણી પાસે જયાબેન મોદી કેન્સર સેન્ટરમાં અવેલેબલ છે. અને છેલ્લા બે વર્ષથી આપણે મોર દેન બાવીસોથી ત્રેવીસો પેશન્ટને ટ્રીટ કરી લીધા છે. Majority of the patients are doing good. આ દિવસે હું એ જ મેસેજ પાસ કરવા માંગીશ આપણી જનતાને કે જેટલું બની શકે એટલા જલ્દી, જ્યારે પણ સિમ્ટમ્સ કેન્સરના તમને લાગે એટલા જલ્દી તમે સેન્ટર પર આવીને દેખાડો અને એનું ડાયગ્નોસિસ કરાવો, કેમ કે જેટલું જલ્દી અર્લી સ્ટેજમાં કેન્સર પકડાશે એટલા જ એના જડમૂળથી મટવાના ચાન્સીસ વધી જાય છે. જે ડેટા કહે છે એ પ્રમાણે ડેવલપિંગ કન્ટ્રી લાઈક India, આપણી જેવી કન્ટ્રીમાં સિત્તેર ટકાથી વધારે જે કેન્સરના કેસીસ છે લોકલી એડવાન્સ સ્ટેજમાં આવે છે.